ગુપ્તા એક જાણીતી બોલિવૂડ અભિનેત્રી છે અને પાંસઠ વર્ષની ઉંમરે પણ તે પોતાના અભિનયથી લોકોને દીવાના બનાવી રહી છે. વેસ્ટ ઇન્ડિઝના મહાન બેટ્સમેન વિવ રિચાર્ડ્સ સાથેના તેમના સંબંધો માટે તેઓ હંમેશા ચર્ચામાં રહે છે. નીના લગ્ન વિના ગર્ભવતી થઈ અને તેણે એક છોકરીને જન્મ આપ્યો. બાળકીને રાખવા માટે વિવિયને જ નીનાને મનાવી હતી. પ્રખ્યાત બોલિવૂડ અભિનેત્રી નીના ગુપ્તા હંમેશા પોતાના અંગત જીવન અને પોતાની પુત્રી મસાબાના ઉછેર વિશે એકલા વાત કરે છે. પાંસઠ વર્ષની ઉંમરે પણ તે પોતાની ફિલ્મોથી લોકોને દીવાના બનાવી રહી છે. આ બોલિવૂડ અભિનેત્રી તેના સમય કરતાં આગળ રહેવા માટે જાણીતી છે. યુવાનીમાં તેમણે એક એવું પગલું ભર્યું જે તે સમયે ભરવું ખૂબ મુશ્કેલ હતું. તેણી વેસ્ટ ઇન્ડિઝના સ્ટાર ક્રિકેટર વિવ રિચાર્ડ્સના પ્રેમમાં પડી ગઈ અને લગ્ન વિના જ બાળકની માતા બની ગઈ. નીનાને તે સમય યાદ આવ્યો જ્યારે તેને તેની ગર્ભાવસ્થા વિશે ખબર પડી. તેણે વેસ્ટ ઇન્ડિઝના ક્રિકેટર વિવિયન રિચાર્ડ્સને આ અંગે જાણ કરી. નીના એક પરિણીત ક્રિકેટર સાથે પ્રેમમાં હતી અને જ્યારે તે ગર્ભવતી થઈ ત્યારે તે તેના વિશે ચિંતિત હતી. ભારતમાં લગ્ન વિના બાળકને જન્મ આપવો એ કોઈ પણ સ્ત્રી માટે ખૂબ જ મોટો નિર્ણય હતો. નીનાએ માત્ર બાળકી મસાબાને જન્મ આપ્યો જ નહીં, પણ તેનો ઉછેર પણ એકલાએ જ કર્યો. વિવિયન, જે તે સમયે બીજા કોઈ સાથે પરિણીત હતો, તેણે નીનાને બાળકને રાખવા માટે સમજાવ્યું. શરૂઆતમાં નીનાના પરિવારે તેના નિર્ણયને ટેકો આપ્યો ન હતો, જોકે પિતાએ તેને સહજતાથી સ્વીકારી લીધું. હ્યુમન્સ ઓફ બોમ્બે સાથે વાત કરતા નીનાએ કહ્યું, હું બહુ ખુશ નહોતી. હું ખુશ હતી કારણ કે હું તેને પ્રેમ કરતી હતી. મેં તેને ફોન કરીને પૂછ્યું કે શું તેને બાળક નથી જોઈતું તો હું તેને રાખીશ નહીં. તેણે કહ્યું, ના ના, હું ઈચ્છું છું કે તમે આ બાળકને રાખો. પોતાના નિર્ણયના વિરોધ વિશે વાત કરતા તેણીએ કહ્યું, બધાએ મને કહ્યું, ના, તું એકલી આ કેવી રીતે કરી શકે, કારણ કે તે પહેલાથી જ પરિણીત હતો અને હું તેની સાથે લગ્ન કરીને એન્ટીગુઆ જઈને ત્યાં રહી શકતી ન હતી. પણ યુવાનીમાં તમે આંધળા અને જ્યારે તમે પ્રેમમાં હોવ છો ત્યારે તમે કોઈનું સાંભળતા નથી. કોઈ બાળક પોતાના માતા પિતાનું સાંભળતું નથી અને હું પણ એવી જ હતી. નીના અને વિવિયન જયપુરમાં મળ્યા હતા જ્યારે અભિનેત્રી વિનોદ ખન્ના સાથે એક ફિલ્મનું શૂટિંગ કરી રહી હતી. જયપુરની રાણીએ ફિલ્મના કલાકારો અને વેસ્ટ ઇન્ડિઝ ક્રિકેટ ટીમને રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું હતું. આ સમય દરમિયાન તે વિવ રિચાર્ડ્સને મળ્યો. બંને વચ્ચે નિકટતા વધતી ગઈ અને પછી સંબંધ પ્રેમમાં ફેરવાઈ ગયો. નીનાની પુત્રી મસાબા એક પ્રખ્યાત ફેશન ડિઝાઇનર અને અભિનેત્રી છે.